હિન્દુ ધર્મમાં દરેક કામ કરવાના નિયમો વિશે જણાવવામાં આવ્યું છે, જેથી વ્યક્તિને ક્યારેય હિન્દુ ધર્મમાં પૂજા પાઠમાં ઉપયોગમાં લેવાતી સામગ્રીનું વિશેષ મહત્વ હોય છે. પૂજામાં રોલી, અક્ષત, ફળ, ફૂલ, નાળિયેરનો ખાસ કરીને ઉપયોગ કરવામાં આવે છે. આ સામગ્રી વિના કોઈ પણ પૂજા અધૂરી માનવામાં આવે છે. ઘણીવાર એવું થાય છે કે
પૂજા દરમિયાન અગરબત્તી અને દીવો પ્રગટાવવામાં આવે છે. હવે તેવામાં પૂજા બાદ વધેલી રાખ અને દીવાની બળેલી દિવેટનું શું કરવું જોઈએ તેના વિશે લોકો નથી જાણતા. કેટલાક લોકો પૂજા થયા બાદ આ રાખને ફેંકી દે છે તો કોઈ ગમે ત્યાં મૂકી દે છે, પરંતુ આવું કરવું અશુભ સાબિત થઈ શકે છે. ચાલો તમને જણાવીએ કે પૂજા બાદ વધેલી રાખ અને બળેલી દિવેટનું શું કરવું જોઈએ. પૂજા કર્યા બાદ વધેલી રાખ અને દિવેટને ગમે ત્યાં ભૂલથી પણ ન ફેંકવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. તેથી તમે તેને એક કપડામાં મૂકી દો અને એક અઠવાડિયા બાદ તેને નદીમાં પ્રવાહિત કરી દો. તેનાથી ગ્રહ દોષથી છુટકારો મળી શકે છે. નજર દોષ માટે કરો આ ઉપાય. પૂજા કર્યા બાદ વધેલી રાખને એકઠી કરીને જે પણ જાતકને નજર લાગી હોય તેની ઉપર અગિયાર વાર ઉતારો અને ઉત્તર પૂર્વ દિશા તરફ ફેંકી દો. તેનાથી નજર દોષથી છુટકારો મળી શકે છે અને તમારા જીવનમાં આવી રહેલી તમામ સમસ્યાઓથી પણ મુક્તિ મળી જશે. વૃક્ષ પાસે મૂકી દો વધેલી રાખ અને દિવેટ. જ્યારે પણ તમે પૂજા કરો તો તે બાદ અગરબત્તીની રાખ અને દીવાની બળેલી દિવેટને વૃક્ષ નીચે છુપાવીને રાખી દો. તેનાથી દેવાથી છુટકારો મળી શકે છે અને શુભ ફળોની પ્રાપ્તિ થઈ શકે છે. જમીનની અંદર દાટી દો રાખ અને દિવેટ. પૂજા બાદ દીવાની બળેલી દિવેટ અને અગરબત્તીની રાખને એકઠી કરો અને જમીનની અંદર દાટી દો. સાથે જ શનિદેવના મંત્રનો જાપ જરૂર કરો. તેનાથી તમને ક્યારેય ધનહાનિનો સામનો નહીં કરવો પડે. શત્રુને પરાજિત કરવાનો ઉપાય. જો તમને હંમેશા શત્રુ ભય બની રહેતો હોય તો વધેલી રાખ અને દિવેટને હાથમાં લો અને તમારા શત્રુનું નામ લેતા દક્ષિણ દિશા તરફ ફેંકી દો. તેનાથી તમને લાભ થઈ શકે છે.